હાય ગાઈસ, આજે હું તમને એક સરસ મજાનો ડ્રાય નાસ્તો, બાળકોનો ફેવરિટ એવો જે solid masti કરીને ફૂડ પેકેટ મળે છે એ આજે આપણે ઘરે એકદમ સરળ રીતથી બનાવીશું. તો એમના માટે થઈ અને આ રીતના બજારમાં જે પાસ્તા મળે છે એ આસાનીથી કરિયાણા સ્ટોરની અંદર આ નાના પેકેટની અંદર મળી જાય છે. તો આપણે એક બાઉલ ભરી અને એ પાસ્તા લીધા છે અને હવે લગભગ 1.5 ગ્લાસ જેટલું આપણે પાણી છે એક કડાઈની અંદર લઈ લેવાનું છે અને પાણીને આપણે હળવું એવું ગરમ કરી લેવાનું છે. અને પાણી ગરમ થાય એટલે એમની અંદર 1 ટીસ્પૂન જેટલું નિમક એડ કરી દેશું, જેથી કરીને શું થાય કે એમની ખારાશ છે એ અંદર સુધી પહોંચી જાય અને ટેસ્ટી એકદમ તૈયાર થાય. અને હવે પાસ્તાને આપણે બોઇલ કરવાના છે, કૂક કરવાના છે. પણ જુઓ, આમને ઓવરકૂક બિલકુલ નથી કરવાના. માત્ર શું કરવાનું છે કે એકદમ એમની અંદર ઉભરો આવવા લાગે એટલે લગભગ 2 મિનિટની અંદર તમે મીડિયમ ફ્લેમ રાખશો તો આ રીતે એમની અંદર ઉભરો આવી જશે અને એ પરફેક્ટ થઈ ગયા છે. હવે આપણે વધારે એમને કૂક કરીશું ને તો આગળની પ્રોસેસમાં આપને એ મજા નહીં આવે. તો એમના માટે થઈ અને અત્યારે તમે જોઈ શકો છો કે એમની અંદર ઉભરો આવી ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એમને ચેક કરી લઈએ તો જો આ રીતે એમનો ટુકડો થઈ જાય છે તો એ પરફેક્ટ છે. અને હવે આપણે એમને શું કરવાનું છે તો એમાં રહેલું જે ગરમ પાણી છે એ દૂર કરી દેશું. અને તમને લાગે કે વધારે રહી ગયા છે તો તમારે ખાસ એમની ઉપર ઠંડુ પાણી છે એ રેડી દેવાનું, જેથી કરી અને એમની કુકિંગ પ્રોસેસ છે અટકી જશે અને બિલકુલ ઓવરકુક નહીં થાય. અત્યારે આપણા પરફેક્ટ થયા છે એટલે આપણે એમને પાણી નાખવાની જરૂરિયાત રહેતી નથી. માત્ર હવે એક કપડું લેશું કોટનનું અને આપણે એમને ફેલાવી અને એમની ઉપર આપણા બધા જ જે પાસ્તા છે બોઇલ કરેલા એમને આપણે સારી રીતે સૂકવી દેશું. એટલે લગભગ પંખાની નીચે તમે 5એક મિનિટ માટે આ રીતે પોળા કરી દેશો એટલે શું થશે કે એમની જે વરાળ છે નીકળી જશે અને એમાં રહેલું જે પાણી છે એ કપડાની અંદર શોષાઈ જશે. તો બસ આ રીતે 5એક મિનિટના સમય બાદ તમે જોશો તો એકદમ એ કોરા થઈ ગયા છે. તો આપણે હવે એમને એક વાસણની અંદર કાઢી લેવાના છે. અને વાસણમાં આવી ગયા બાદ આપણે ગેસ ઉપર તેલ પણ ગરમ થવા માટે રાખી દીધું છે. તો તેલ પણ આપણું છે એ સારી રીતે ગરમ થઈ ચૂક્યું છે. તો આપણે જોઈ લઈએ તો હા, આપણું તેલ સારી રીતે ગરમ જ છે. તો આપણા પાસ્તા છે થોડાક એમની અંદર એડ કરી દઈશું. જો એકી સાથે એક જથ્થાની અંદર એડ કરી દીધા. અને ખાસ વાસણ તમારે ધ્યાનમાં રાખવાનું છે, વાસણ તમારું પહોળું હોવું જોઈએ અથવા તો ઊંડું હોવું જોઈએ અને તેલની માત્રા ઓછી રાખવાની. અધરવાઇઝ શું થશે કે થોડું ઘણું આમાં ભેજનું પ્રમાણ હોય ને તો એ જેવું સીધું તેલમાં જશે ને તો તેલ છે એ બહાર આવવાની સંભાવના રહેશે. એટલે થોડું કાળજીપૂર્વક કામ કરવાનું. અને અત્યારે જોશો તો આમનો તો ગઠ્ઠો થઈ ગયો એવું દેખાય છે, પણ બિલકુલ ટેન્શન નથી લેવાનું. બસ માત્ર 4થી 5 મિનિટ માટે એ સારી રીતે ફ્રાય થશે ને, આ રીતના ગોલ્ડન થશે ને એટલે એ ઓટોમેટિક છૂટા થઈ જશે. અને તમને એવું લાગે તો આપણી પાસે ફોક હોય તો ફોકની મદદથી આપણે એમની ઉપર પ્રેસ કરીશું, આગળ તમને બતાવું તો પણ એકદમ આસાનીથી થઈ જશે. અને બીજી બેચ છે એ આપણે એક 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 કરીને એડ કરીશું. પહેલી વખતમાં આપણે વધારે એડ કરી દીધા હતા એકી સાથે, તો હું તમને આ રીતે પણ કરીને બતાવું. પણ આમાં અત્યારે તમને લાગશે શરૂઆતમાં કે હા, એક એક આપણે એડ કરીએ છીએ તો થોડાક છૂટા પડે છે, પણ એ જેવા જેવા તેલની અંદર જશે અને એ ભેગા થશે ને એટલે થોડીક વાર માટે તો એ ચીપકી જ જશે. પણ તમારે બિલકુલ જ ટેન્શન લીધા વગરનું કામ કરવાનું છે, કારણ કે એ ઓટોમેટિક ફ્રાય થશે ને એટલે એમની મેળે જ એ છૂટા થઈ જશે. તો આપણે બધા જ છે એ ધીમે ધીમે કરી અને તેલની અંદર એડ કરી દીધા છે. અને હવે આપણે આમને પણ થોડીવાર માટે બિલકુલ ચલાવીશું નહીં અને એમનેમ જ આપણે એમને ફ્રાય થવા દેશું. તો એક એક કરી અને આપણા બધા જ છે એ પાસ્તા કડાઈની અંદર આવી ગયા છે અને એકાદ મિનિટના સમય બાદ આપણે એમને ચમચાની મદદથી ચલાવીશું. તો થોડીવાર માટે લાગે છે, પણ એકાદ મિનિટ જશે ને એટલે ઓલા વખતની જેમ આમાં પણ ગઠ્ઠો થતો તમને દેખાશે. પણ બિલકુલ ટેન્શન લીધા વગર ફોક લેશું આપણે અને ફોકની મદદથી આ રીતે ચલાવીશું એટલે એકદમ આસાનીથી બધા જ છે એ છૂટા થઈ જશે. અને કોક ભેગું રહી ગયું હશે ને કદાચ તો પણ એ ફ્રાય થશે ને એટલે એકદમ સરસ એ પણ છૂટું થઈ જશે. તો એકદમ તમે જોયું ને કે બનાવવામાં કોઈ જ જાજી ઝંઝટ નથી, એકદમ આસાનીથી અને એકદમ ઝટપટ. અને બહારની જે solid masti છે કેવા તેલમાં ફ્રાય થઈને આવે છે એ આપને ખ્યાલ નથી હોતો, પણ આપણે બાળકોને ખાવા જ છે તો આ રીતે ઘરે બનાવી અને એકદમ આસાનીથી બની પણ જશે અને ખાવામાં પણ એકદમ આસાની રહેશે, કારણ કે જેવા બનશે એવા આવા વરસતા વરસાદની અંદર આવું ચટપટું છે એ ખાવાની કોને ન મજા આવે. તો મેં તમને કીધું હતું એ મુજબ કોઈક રહી ગયો હશે તો આ રીતે તમે કરશો ને, હાથ અડાડશો ને તો બિલકુલ જ એ છૂટા થઈ જશે. અને હવે વારો છે આપણે એમની અંદર ચટપટો મસાલો સ્પ્રેડ કરવાનો. તો મસાલાની અંદર તમે કોઈ પણ મસાલો છે, પેરી પેરી મસાલો છે, મેગી મસાલો છે, અને હા આપણે અત્યારે મેગી મસાલાની સાથે આમને તૈયાર કરીશું. અને આ મેગી મસાલો છે એમનો વીડિયો પણ મેં આગળ છે એ આમની અંદર અપલોડ કરેલો છે, તો હું એમની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ, તો તમે ત્યાં જઈને એમને વોચ કરી શકો છો. ખરેખર ખૂબ જ બહારના મસાલાને પણ ટક્કર આપે એટલો ટેસ્ટી છે એ મેગી મસાલો રેડી થશે. અને મિત્રો આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો. અને વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો ખાસ નાના બાળકોવાળા તમારા ફ્રેન્ડ્સ હોય, ફેમિલી મેમ્બર્સ હોય, કોઈ પણની સાથે એમને શેર કરજો, જેથી કરી અને એ લોકો પણ આમને વોચ કરી અને એમના બાળકો માટે પણ કંઈક આવું ચટપટું અને અલગ જ ટાઈપનું અને જોયું એકદમ કુરકુરું એવો નાસ્તો છે એ લોકો પણ તૈયાર કરી શકે. Thank you for watching this videos.